માધ્યમથી અમને જે કંઈ, કારણ કે હું જ્યાં જાઉં ત્યાં કહું છું, હું બહુ જાજુ ભણેલો માણસ નથી અને હું ક્યારેય વાંચીને બોલતો નથી, જે દાદા બોલાવે એ બોલું છું. પણ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે લોકોને અંધશ્રદ્ધાના નામે લૂંટવામાં આવે છે, આ જે કંઈ આપણે બેઠા છો એ ક્યાંક ને ક્યાંક તો જોવરાઈને જ આયા હશો ને ભાઈ, હા કે ના તો બોલો. તમને આળા થતી હોય, મારે નવરાશ નથી ભાઈ. કે અમુક એવી જગ્યાએ જે સાચું કરે એનો મને વિરોધ નથી, પણ અમુક જગ્યાએ તમે એવી જગ્યાએ ફસાઈ જાઓ છો કે જ્યાં તમારી પાસે આના આ કામ કરવાના આટલા પૈસા થશે ને આ વાળવું પડશે ને આ મૂકવા જવું પડશે ને, આવું બધું ચાલે છે ને. અને એ વિષય પછી કહીશ, પણ છેલ્લા 8 8.5 મહિનાથી આ દાદાના માધ્યમથી 1 લાખથી વધુ લોકોએ દારૂ મૂક્યો હશે. એટલે બીજું કઈ ના કરી શકું તો હું કઈ નહીં, પણ આટલા લોકોને તો દારૂ તો મુકાયો ને. એટલે મને મારા મા બાપે જે અવતાર આપ્યો ને એ લેખે લાગી ગયો, સમજાય? અને હું તો ભર બજારે બોલું છું, દુનિયાના છેડામાં જવું, આ સાનિધ્યમાં આવવા વાળા, અથવા તો હું કોઈના ત્યાં આવ્યો હારા નડતા પ્રસંગે અને કોઈ એવું સાબિત કરી દે કે બાપુના ત્યાં અમે જ્યાં અને અથવા તો બાપુ અહીં આયા અને પગમાં 100 રૂપિયા કે 1000 રૂપિયા મૂક્યા, બાપુ એક બાપુના સેવકે લીધા, તેથી આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. એક વ્યક્તિ લાવજો સિંગલ, એક વ્યક્તિ કે જે સાબિત કરી દે કે બાપુ અમારે અહીંયા આયા હતા અને અમે 5000 પગમાં મૂક્યા લઈ લીધા. એક વ્યક્તિ લાવજો. અને આ તમે જે ગાડી પાર્કિંગ કરો ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગીનમાં જો મારો સ્વયંસેવક કે કોઈ અમે તમારી પાસે 50 પૈસા માગીએ ને તો આ પરબડું મૂકીને નીકળી જવાનું છે. માગ્યા કોઈ? કોઈની પાસે માગ્યા હોય તો? એટલે કદાચ તમને કોઈ આવી સ્કીમો આપતું હોય કે ભાઈ આ દાદાના માધ્યમથી આ, તો અમે કોઈનું કશું માગતા નથી ભાઈ. ક્યારે આમાં ભ્રમિત ના બનતા, કોઈને 5 રૂપિયા ના આપતા. કોઈ એવું કહી દે કે ભાઈ આ નંબર હું તમારો આમ કરાવી દઉં ને આમ કરે, આ કોઈના બાપનું નથી ચાલતું, મારા બાપનું નહીં ભાઈ. સમજી ગયા? હા કે ના તો બોલો.
આજ કેટલા લોકો વ્યસન મૂકવા આવ્યા છે? સરસ લો. એટલે આજ અમારા પ્રયાસથી જેટલા કઈ આપણે એવું નથી કહેતા કે બધા આયા તો બધાને બંધ થઈ જાય, કે જે સાચા મનથી આવ્યો છે અને જેને આ દલદલમાંથી નીકળવું છે, જેના પોતાના પરિવારનું સારું ઈચ્છતો હોય છે, એને દાદા મદદ કરશે ભાઈ. આ હું લખીને આપું તમને. પછી ઘણા અમને એમ કે અમારા દીકરાને લઈને આયા હજુ એને બંધ નથી થયો, તો એ આપણું બધું બંધ કરવા આયા છે એટલું સમજી લેવાનું. 10 જણા નાય બંધ થાય, બાકી લાખો પરિવાર આજ એમના પરિવાર સાથે શાંતિથી જીવી રહ્યા છે એ આ દાદાના આશીર્વાદથી. અને કંઈક અમે સ્વાર્થી છીએ, તમને દારૂ બંધ કરાવી છે તો અમે કંઈક માગશું, આપશો ને? શું આપશો? હવે દારૂડિયાની દુવા જેવી હોય, મને સડાવો છે ઠેલીમાં, એમ વાંધો નહીં, દુવા તો દુવા. પણ જો તમારાથી એ 5-25 વ્યસનના માર્ગે બગાડ, અને હું તો આ કેસ ઘણા જોઉં છું કે હું તમારા જેવો સાધારણ જ વ્યક્તિ છું ભાઈ, હું કોઈ ચમત્કારી નથી. દાદા એક જ કહે છે કે જે મારાથી નથી થતું એ કરવા હાટું તમને બેહાર્યા છે. એનાથી ઘણું થાય છે, પણ એ રાંધીને કોઈ ના ખવડાવીએ કે એ હયાત નથી, એટલે અમને એના હાટું તમારી બધાની સેવા કરવા મૂક્યા છે. અમુક આવે, મેં જોયું રસોડામાં તો અહીંયા ઘૂસ મારી દે, આવે બાપુ આને માથે હાથ મૂકી દો ને એ ભણવામાં નથી, તો હું સ્કૂલના ઝાપે જઈને જ ના બેહું ભાઈ, હાથ મૂકું ને સલટી લઈને જતા રહો. એટલે અંધશ્રદ્ધામાં ના જઈશું ભાઈ. માણસને શું નડે છે ખબર છે? કશું નડતું નથી, કરેલા કર્મો નડે છે. બધું કર્મોને આધીન છે, ક્યાંક ને ક્યાંક. આજ ઘણા મારી પાસે આવે છે, દાદાને પ્રાર્થના કરો ને પેલો મારા ધંધામાં એટલાનું કરી ગયો છે ને એનો નાશ વાળ છે. એમ પરમાત્મા કે આ કઈ ઘણા આવક, મારે બહુ તકલીફ છે, ભગવાનને કોણ પૈસાનું. આ કોઈ ATM નું મશીન નથી તેમ કાર્ડ નાખો ને ત્યારે પૈસા બહાર આવે, અને એમાંય ખાતામાં હોય તો આવે, નકર ના આવતા. આવે છે? એમ પરમાત્મા પાસે આયા છો તો માગતા શીખો કે અમારા આગલા જન્મારાનું જે હોય ને અમે જાણતા અજાણતા જે કર્યું હોય, કાલ હવાર સૂરજ નારાયણ ઉગે અને કોઈનું અહિત નથી કરવું, કોઈ ગરીબ માણસને રંજાડવો નથી, મહેનતનું રળી ખાવું છે, જે મળે એ મજૂરી કરવા કાલથી નીકળવું છે. અને જો 25મા દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભૂવા પાણી બંધ કરી દઉં ભાઈ.
આ મારો વિશ્વાસ બોલે છે, કારણ કે હરેક વસ્તુનો સમય હોય છે. આજ તમારું છે એ કાલ કોકનું હશે ને આવતીકાલે કોકીનો માલિક હશે. એટલે હારા ટાઈમમાં બોલી ગયેલી વસ્તુ માણસને નબળા ટાઈમમાં દુખી કરે છે. આ લખીને રાખજો. માણા પીડિત છે ને તો 3 થી 4 જ વસ્તુથી છે. કોઈ ધનથી દુખી છે, કોઈ મનથી દુખી છે, કોઈ ધનથી દુખી છે, અને કઈ ના થાય ને તો કોકની જોઈને બળતરા કરીને એ દુઃખ વધુ છે. આ બધી પીડા રહી ને એ તો પરમાત્માની દયા થાય ને જતી રહે. તમે જોજો, આ 4 વસ્તુથી જ માણસ દુખી છે ને, બાકી શું દુઃખ છે? એટલે આ સાનિધ્યમાં આયા છું, આ બીજું કંઈ જોવામાં નથી આવતું, કોઈને કંઈ કહેવામાં ના આવતું. અને મને એટલી ખબર પડે કે જો આજ મનની કગર આ મૂકીને જતા હોય અને મેં રાત દાડો તમારી સાચી સેવા કરી છે, ક્યારેય કોઈની પાસેથી કેટલા લઈ લઉં આવું નહીં. અને આ મંદિરનો કદાચ આઠાનો લઈને મારા ઘરમાં નહીં ગયો હોય, સમજાય કે આ મંદિરનો કદાચ આઠાનો ડીઝલનો મેં નહીં લીધો હોય અને તમારી બધાને ખવડાયા પછી મેં ખાધું હશે, અને એ સમય મળ્યા પછી જો 25 નામ કદાચ મારા ઠાકરના લીધા હશે, તો ભગવાનની સાક્ષી હું બોલું છું કે મારી જોડીમાં જે તપ ભેગું થઈ જાય એ તમને આપી દે ભાઈ, કઈ જોતું નથી મારે. એટલે જે કઈ આ બધા હળિયું કાઢે છે ને, ઘણા જો આંદોલન કરે, પણ તમે આખો દિવસ મને કદાચ ગમે ત્યાંથી આયા હોય દાદાના દર્શન ને કદાચ મને જોવા આયા હોય, તો હું આખો દિવસ તમારે બધાની સામે બેહું છું કે નથી બેહતો? તો એમાં કોકને ફોન કરાવે કે મને અમને અંદર જવા દો, અહીંયા આવીને શું લાટા લઈ લેવાના છે? પાછા ઘણા એમ કે પેલા અંદર બેઠા છે એમને ચમના રોક્યા ને અમને. એટલે એ બધા અહીંયા ભાઈ અવારનવાર આ સ્વયંસેવકો છે, સેવા કરવા આવે છે, સમજાય છે? અને આ પંચાયતની ઓફિસે ઝંડા જલાય, આ ના કરે. જો મંદિરે આવીને આપણને સદબુદ્ધિ ના હોય તો મંદિરે જવાનો હક જ શું છે આપણને? છે? હું રૂમમાં ભરાઈ રહ્યો સવારથી, કોઈએ જોયો મને? ક્યાં હતો? જેને જોયા હોય એ તો બોલો. આખો દી તમારી સામે બેહી રહ્યો છું, તમારી હાટું નાસ્તો તૈયાર કર્યો, જમવાનું બનાવું. હવે અહીંયા રહોડ આમ જો આમ ફરીને આવી જાય, આના માથે હાથ મૂકી દો કેન્સર છે. જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો હોસ્પિટલના ઝાંપે ના જતો રહું, એમ્બ્યુલન્સમાં ઉતારો, માથે હાથ મૂકીને લઈ જાઓ.
અંધશ્રદ્ધામાં ના જાઓ કે તમે જે અરજી લઈને આવો છો એ મનથી જે હું કરું છું એ તમે કરી શકો છો, પણ તમને પોતાનો આત્મવિશ્વાસ નથી, બીજાની ઉપર ડિપેન્ડ કરો છો, બીજાની ઉપર નિર્ભર છો તમે. તમને એમ થાય બાપુના પગ ઝાલી લેવી, બાપુને પગે લાગી લેવી તો અમારું ભલું થઈ જાય. પગે લાગવું હોય તો તમારા ગુરુ મહારાજને લાગો ને તમારા મા બાપને લાગો, મને ના લાગશો ક્યારે. કારણ કે માણસ સાધુ સંત કદાચ હોય, સાધુ સંત કદાચ પૂજનીય હશે. હું તો સંસારી છું, તમારી જેવા જ કપડાં પહેરું છું, તમારી જેમ જ જીવું છું, એટલે હું પૂજનીય નથી ભાઈ. કદાચ તમને ભાવના હોય ને તમે કદાચ થોડી કઈ મારી ઇજ્જત કરતા હોય અને તમને કદાચ કંઈક માણસે મારામાં દેખાતી હશે અને એના કારણે તમે કદાચ નમતા હોય, તો હું તો કહું છું નમતા અને જ્યાં ઊભા હોય ને એ આમ હૃદય ઉપર હાથ મૂકી દેજો, મારો ઠાકર રાજી જ છે ભાઈ, પગે લાગવાની જરૂર નથી. અને ખરેખર જો મારું બોલેલું તમને અડી જતું હોય તો પગે લાગવું મહત્વનું નથી કે કાલ હવાર દાડો ઉગે ગામમાં કોઈ મારી મોડી પરિસ્થિતિ વાળો હોય ને જો ભગવાને તમને આપ્યું હોય તો કદાચ એના દીકરી દીકરા ભણવાની ફી ભરી દેજો, મને પગે લાગવાની જરૂર નથી કોઈ દાડો.